નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું કે 2025ની અંદર પીએસઆઈનું પેપર જે લેવામાં આવ્યું છે તેનો સાચો જવાબ શું આવે છે, તેનું સંપૂર્ણ પેપર આ વિડીયોની અંદર આપણે આવરી લઈશું. તો પ્રથમ પ્રશ્ન છે 3, 6, 11, 18 અને 27, એની અંદર ગેપ રહેલો છે, તો એનો જવાબ આવશે 38, જે ઉપર લખેલ છે એ પ્રમાણે સોલ્વ થાય છે શ્રેણી. બીજો પ્રશ્ન છે, જો 30 મહિલાઓ એક કાર્ય 40 દિવસમાં પૂર્ણ કરે છે તો 50 મહિલાઓ કેટલા દિવસમાં પૂર્ણ કરે? તો જવાબ આવશે એ 24. ત્રીજો પ્રશ્ન આકૃતિને લગતો છે, જે તમારે કોમેન્ટ બોક્સની અંદર જવાબ આપવાનો છે. ચોથો પ્રશ્ન છે, જો 53 બરાબર 20, 64 બરાબર 32, 75 બરાબર 44, તો 86 બરાબર કેટલા થાય? તો આની અંદર ગેપનો હવે ગેપ છે, પહેલાંની અંદર 33 છે, બીજામાં 32, ત્રીજામાં 31, તો ચોથાની 86ની અંદર 30ની ગેપ છે, એટલે જવાબ આવશે સી 56. પાંચમો પ્રશ્ન છે આકૃતિને લગતો, તો જવાબ આવશે એ. છઠ્ઠો પ્રશ્ન છે, 5, 10 અને 15નો લઘુત્તમ સામાન્ય અવયવ શું થાય છે, એટલે કે લસા શોધવાનો છે, એનો જવાબ આવશે સી 30. સાતમો પ્રશ્ન છે, 36, 48 અને 60નો મહત્તમ સામાન્ય અવયવ, એનો અવયવ શોધવાનો છે, તો એનો જવાબ આવશે 12. 12ના ઘડિયાની અંદર 36, 48 અને 60 આવે, એટલે એનો જવાબ આવશે 12. જે કે 14ના ઘડિયામાં ના આવે, 18ના ઘડિયામાં ના આવે અને 16ના પણ ઘડિયામાં ના આવે. પ્રશ્ન લઈએ આઠમો. જો અમારો વિડીયો સારો લાગતો હોય તો શેર કરવાનું ના ભૂલતા. આઠમો પ્રશ્ન છે, એનો જવાબ આવશે ડી. નવમો પ્રશ્ન છે, એનો જવાબ આવશે, જે પ્રશ્ન તમારે સોલ્યુશન કરી લેવાનો છે. વિડીયો લોંગ થાય એમ છે એટલે પ્રશ્નનું સોલ્યુશન આપણે આની અંદર કરી શકશું નહીં. જો શક્ય હશે તો આપણે ડિટેલની અંદર બીજો વિડીયો બનાવીશું, એટલે અમારા વિડીયો એન્ડ સુધી તમે જોજો. જવાબ માટે જ આપણે વિડીયો બનાવ્યો છે અને એની સમજૂતી થોડા ઘણી આપશું, પણ નેક્સ્ટ વિડીયો આપણો લોંગ આવશે જે યુટ્યુબ ચેનલની અંદર, તે સબસ્ક્રાઈબ કરી નાખશો તો તમને જોવા મળશે. 2/3 અને 4/9નું કોનું મૂલ્ય વધારે છે? તો જવાબ આવશે એ 2/3, એટલે કે એનું મૂલ્ય વધારે છે. આ એક સોલ્યુશન કરવાનો છે દાખલો, જે તમારે આઠમા કે નવમા ધોરણની અંદર આવા દાખલા આવે છે. પ્રશ્ન લઈએ દસમો. દસમા પ્રશ્નની અંદર છે, આ પ્રશ્ન છે ભાગાકારની રીતે સોલ્વ કરવાનો હોય છે, એટલે જવાબ એ આવતો હોય છે નવમાની અંદર.
પ્રશ્ન લઈએ દસમો. દસમા પ્રશ્નની અંદર ગુણાકાર કરવાના છે, તો જવાબ આવશે બી, 143.4. બધા સફેદ બગલા પક્ષી હોય તો નીચે પૈકી કયું વિધાન સાચું છે? તો આની અંદર જવાબ આવશે બી, કેટલાક પક્ષી સફેદ હોય. આ જે કુંડાળાવાળા જે પ્રશ્ન હોય છે એ એવી રીતનો પ્રશ્ન છે. બધા સફેદ બગલા પક્ષી હોય છે, એની અંદર પાસે આ એક કુંડાળા જેવો પ્રશ્ન હોય છે જે નીરજ ભરવાડની ચોપડીની અંદર આપેલો છે, હોય છે આવા પ્રશ્ન ઘણા બધા. એ સોલ્વ કર્યા છે તો તમે આનો જવાબ લખી શક્યા હશો. પ્રશ્ન નંબર 12, 5, 10, 20, 40 ક્વેશ્ચન માર્ક અને 160. તો આની અંદર ગુણાકાર થાય છે 5 દુના 10, 10 દુના 20, 20 દુના 40 અને 40 દુના 80, એટલે જવાબ આવશે બી 80. અને 80 ને 80 160, એવી રીતે જવાબ આવે છે. આ 13મો પ્રશ્ન છે. આ પત્તાની અંદર ચિહ્ન હોય છે એ પ્રકારના ચિહ્ન છે, એટલે આનો આકૃતિવાળો જવાબ છે, જે આપણે એનો ડાયરેક્ટ જવાબ કહી દઈએ એ આવશે. તો એવી રીતે છે, 4 ફલીના છે, પછી ચરકટના છે 3, એવી રીતના છે, એટલે આનો જવાબ આવશે એ, જે તમારી રીતે તમે સોલ્વ કરી લેજો. નેક્સ્ટ પ્રશ્ન લઈએ 14મો. 14મા પ્રશ્નની અંદર જવાબ આવશે, એક વ્યક્તિ દક્ષિણમાં ચહેરો કરીને ઊભા છે, પછી તે 90 અંશને ડાબી તરફ વળે છે, ત્યારબાદ 180 જમણી તરફ વળે છે. આ જે દિશા અને દિશાવાળો પ્રશ્ન છે, દિશા અને અંતરવાળો, તે તમે સોલ્વ કર્યો જ હશે, જે તલાટીની અંદર અને ઘણી બધી પરીક્ષાઓની અંદર આવા પ્રશ્નો પૂછાતા હોય છે. તેમનો ચહેરો હવે કઈ દિશામાં હશે, એટલે તમારે એક લખી દેવાનો છે, એટલે તમને ડાયરેક્ટ ખબર પડી જશે તમે. તો આનો જવાબ આવશે ડી, પશ્ચિમ દિશાની અંદર આ ભાઈનો ચહેરો હશે. આની અંદર તમારે પહેલું 4 દિશાઓ નક્કી કરી દેવાની છે, ઉત્તર, પૂર્વ, પશ્ચિમ એવી રીતે, અને પછી આ ઉપર લખી દેવાનું કે આ દિશાની અંદર આટલી તરફ જાય છે, પછી આટલી તરફ જાય છે. અને તમે જે દિશામાં બેઠા હોય, પૂર્વની દિશાની અંદર બેઠા હોય તો તમે તમારા મુખ આગળ ઉપરથી તમે કહી શકો કે આ ડાબી બાજુના જમણી બાજુ, એવી રીતે. જો વોટર, આ પ્રશ્ન એક ABCD પ્રમાણેનો હોય છે, એટલે આનો જવાબ આવશે સી ડાયરેક્ટ. આપણે સમય ના બગાડતા આનો તમારે સોલ્યુશન ડાયરેક્ટ કરી લેવાનું છે. નેક્સ્ટ પ્રશ્ન લઈશું 16મો.
16મો પ્રશ્ન છે એ ભાગસભાના નિયમથી એક સોલ્યુશન તમે આનું કરી શકો, તો એનો જવાબ આવશે ડી 22. સાદુરૂપ પ્રમાણનો પ્રશ્ન છે આ. નેક્સ્ટ પ્રશ્ન છે 17મો, 15 પ્લસ 24 કૌંસની અંદર છગડીયો કૌંસને એવી રીતનો આ પ્રશ્ન છે. આ એક પણ સાદુરૂપ પ્રમાણેનો પ્રશ્ન છે, એનો જવાબ પણ આવશે એ. નેક્સ્ટ પ્રશ્ન લઈએ. એટલે વાત કરીએ તો મોટાભાગના પ્રશ્નો જે સરળ જ હતા. જે ગણિતના પ્રશ્નો જોવા જઈએ તો એક પાયા સ્વરૂપે જે પ્રશ્નો આપણે તૈયાર કરીએ એવી ટાઈપના જ પ્રશ્નો આવી રહ્યા હતા, જે આપણે યુટ્યુબની અંદર પણ ઘણા બધા વિડીયા આવી ટાઈપના હોય છે, જે પ્રશ્ન આવી રીતે સોલ્વ કરાવતા હોય છે. તે જો તમે 6થી કરી અને 10 ધોરણ સુધીની ગણિત વિષય ગણિતની ચોપડીની અંદર આવેલા પ્રશ્નો સોલ્વ કર્યા છે તો આ પ્રશ્ન સારી રીતે સોલ્વ કરી શક્યા હશો. અને આ નીરજ ભરવાડની ચોપડીની અંદર પણ આવી ટાઈપના પ્રશ્ન આપેલ છે. 18મો પ્રશ્ન લઈએ, વર્તુળનું ક્ષેત્રફળ માપવાનું સૂત્ર શું છે? તો જવાબ આ એક 8મા કે 9મા ધોરણની અંદર આવે છે, તેનો જવાબ આવશે બી, 2 પાઈ આરનો વર્ગ. વર્તુળનું ક્ષેત્રફળ છે એટલે પાઈ આરનો વર્ગ આવશે, જવાબ આવશે બી. આ સૂત્ર આપણે જોવા જઈએ તો 10મા ધોરણની ચોપડીની અંદર જોવા મળશે. જે તમે 6થી કરીને 10 ધોરણની ચોપડી જો સારી રીતે ક્લિયર કરીએ છીએ તો આ પ્રશ્નોનો મોટાભાગના પ્રશ્નો તમને આ પીએસસીના પેપરની અંદર આવડ્યા હશે. નેક્સ્ટ પ્રશ્ન આપણે લઈએ, 19મો છે, તો પાઈનું મૂલ્ય શું છે? આ 3.14 જે પાઈનું મૂલ્ય છે, જવાબ આવશે ડી. આ પણ એક પાઠ્યપુસ્તકનો પ્રશ્ન છે, જે તમે સરળતાથી આ પ્રશ્ન તમે ઘણીવાર જોવામાં મળ્યો હશે તમને. પ્રશ્ન 20નો જવાબ આવશે ત્રિકોણ. આ પણ 10મા ધોરણની ચોપડીનો પ્રશ્ન છે. પ્રશ્ન 11, જો 343 બરાબર 0.07 અને 512 બરાબર 08, એટલે આ એક ઘન સ્વરૂપે છે, તો આપણે 1331નો ઘન શું થાય? તો એ જવાબ આવશે 11. 343નો ઘન 7, 512નો ઘન 8, તો 1331નો ઘન 11 થાય. જે તમે વર્ગ અને ઘન શીખ્યા હશો તો તમને સરળતાથી આ પ્રશ્ન આવડ્યો હશે. નેક્સ્ટ પ્રશ્ન લઈએ 22મો, જો રોજને 57 એવી રીતે પ્રશ્ન છે, એને આપણે ગોઠવવાનો છે. એબીસીડી પ્રમાણેના આ એક પ્રશ્ન છે, જે એબીસીડીના પ્રશ્ન, એટલે આનો જવાબ આવશે અને બી 78. નેક્સ્ટ પ્રશ્ન આપણે લઈએ. આ એક તમારે છે દિશા અને એબીસીડીવાળા પ્રશ્ન, એક આ રિઝનિંગના પ્રશ્ન છે, જે તમે સરળતાથી શીખી શકો એવા પ્રશ્ન છે અને વધારે આમાં ટાઈમ પણ ના લાગે જો તમે આવડતથી કરી શકો તો.
નેક્સ્ટ પ્રશ્ન છે 23મો, ACFJO. તો આની અંદર ગેપ રાખેલ છે, તો નેક્સ્ટ શું આવશે અક્ષર જે એબીસીડીનો આવે? તો આ પણ તમે એક એબીસીડી પરના પ્રશ્નો જે આવે છે રિઝનિંગની અંદર જે સોલ્વ કર્યા છે, તો આ પણ પ્રશ્ન તમે લખી શક્યા છો. જવાબ આવશે ડી યુ. નેક્સ્ટ પ્રશ્ન લઈએ. પ્રશ્ન નંબર 24ની અંદર એક આ એબીસીડી પ્રકારનો પ્રશ્ન છે. જો CERTAIN, આની અંદર તમે એક એક લેટર પકડ્યો હોત તો પણ આ પ્રશ્ન તમે સોલ્વ કરી શક્યા હોત. આની અંદર ઈ એટલે 4 થઈ, ડી એટલે 1 છે. તો હમણાં આપણે ટીનો અક્ષર જોઈ લઈએ. ટી બરાબર કેટલા છે? 1, 2, 3, ચોથા નંબર એટલે 5. 5 આગળ સૌથી પહેલાં 5 આવશે, એટલે તમારા બે વિકલ્પ જતા રહે, એટલે એમ કરીને તમે પ્રશ્ન સોલ્વ કરી શકો છો. એટલે જવાબ આવશે વી. એક પાછળ અક્ષરનો જવાબ તમે પાછળ એક આપવો પડે, એટલે આની અંદર એ અને બીની અંદર સમાન હોય છે, પણ તમે સોલ્વ કર્યું હોત તો જવાબ આવત બી, જે એબીસીડી પ્રમાણેના જ હોય છે. આ એક કોડ ટાઈપનો પ્રશ્ન છે. નેક્સ્ટ પ્રશ્ન લઈએ 25. ફૂદડી હેચ એવી રીતનો પ્રશ્ન છે, જે ચિહ્નવાળો છે તે તમારે સોલ્વ કરવાનો છે. પહેલાંમાં એક ફૂદડી છે તો બીજાની અંદર બે ફૂદડી છે, ત્રીજામાં બે હેચ છે તો બીજા પહેલાંની અંદર બે હેચ છે તો આની અંદર ચાર હેચ છે. તો નેક્સ્ટ પ્રશ્નની અંદર શું આવે એ રીતનો પ્રશ્ન છે. તો જવાબ આવશે સી, ગુણાકારનો ચિહ્ન આવશે. ગુણાકારનું ચિહ્ન વધતું નથી એટલે ગુણાકારનું ચિહ્ન આવશે. પ્રશ્ન નંબર આવે 26. કુલ 7 સંખ્યાઓની સરેરાશ 42 છે, તો એમનો સરવાળો કેટલો થશે? આ સંખ્યાની સરેરાશવાળો પ્રશ્ન છે. ધોરણ લગભગ 8મા કે ધોરણની અંદર એમ કંઈક પ્રશ્ન આવ્યો આવે છે સરેરાશવાળા. તે જો તમે પાઠ્યપુસ્તક વાંચ્યું હશે, સારી રીતે ગણિતના 6થી કરીને 10ની ચોપડી સારી રીતે સોલ્વ કરી હશે તો આનો જવાબ તમે લખી શક્યા હશો. તો જવાબ આવે 294.
એક નક્કી થયું કે આ જે પ્રશ્નો કાઢવામાં આવ્યા છે તે 6થી કરીને 10ના 10 સુધીની અંદર પાઠ્યપુસ્તકના પ્રશ્નો છે, જે તમે સારી રીતે સોલ્વ કર્યા હશે તો કોઈ પણ કોચિંગ ક્લાસ નહીં કર્યા હોય તો પણ સારી રીતે તમે આ પેપર સોલ્વ કરી શક્યા હશો અને સારી રીતે જવાબ આપી શક્યા હશો. તો નેક્સ્ટ પ્રશ્ન 27મો આપણે લઈએ. એક વર્ગમાં 15 વર્ષની ઉંમરના 40 વિદ્યાર્થીઓ છે. 15 વર્ષની ઉંમરના નવા 5 વિદ્યાર્થીઓ જોડાય છે, તો વર્ગમાં સરેરાશ ઉંમર કેટલી થશે? તો આ સરેરાશ ઉંમરનો સરવાળો છે, ઓલો દાખલો છે, તો એની જવાબ આવશે બી. એક વર્ગમાં 15 વર્ષની ઉંમરના 40 વિદ્યાર્થી છે, એટલે આની સરેરાશ ઉંમર કેટલી થાય એ પ્રમાણે ગણવાનું. અને 15 વર્ષની ઉંમરના નવા 5 બાળકો પાછા જોડાય છે, એટલે 75 પાછા ઉમેરાય, એટલે કુલ થાય 675. તો કુલ છોકરા 20 થાય, તો 675 ભાગ્યા 20 કરી એટલે 15 જવાબ તમારે આવી જશે. નેક્સ્ટ પ્રશ્ન લઈએ. 28મો પ્રશ્ન છે. જો અમારા પ્રશ્નની અંદર ક્યાંય તમને ભૂલ ભર્યું દેખાય તો અમારા કોમેન્ટ બોક્સની અંદર તમે સજેશન જરૂરથી કરજો, અને જો અમારો જવાબ કોઈ પણ ખોટો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, જેથી કરી અને જે વિડીયો દેખે છે એમને સાચો જવાબ મળી શકે. અમે પ્રયત્ન કર્યો છે કે અમારા દરેક જવાબ સાચા અમે તમને દર્શકોને બતાવી શકીએ, એટલા માટે ખૂબ મહેનત કરી અને આ વિડીયો હું આજે બનાવી રહ્યો છે. જો અમારી મહેનત સારી લાગતી હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પ્રશ્ન 28મો છે. 4 વર્ષ માટે 70% લેખે સાદું વ્યાજ 1120 થયું તો મૂળ રકમ કેટલી હશે? આ સાદા વ્યાજનો પ્રશ્ન છે. 4 વર્ષ માટે એટલે વ્યાજ, સાદું વ્યાજની અંદર ચક્રવૃદ્ધિ વ્યાજ નહીં, એટલે ડાયરેક્ટ વ્યાજ ગણવાનું હોય છે. તો એનો જવાબ આવશે 4000. આ સાદા વ્યાજના પણ પ્રશ્ન 6થી કરીને 10 ધોરણની ચોપડીમાં તમે કર્યા હોત તો આ પણ જવાબ તમે આપી શક્યા હોત. આ પ્રશ્ન પણ ખૂબ જ ઇઝી છે. 4 વર્ષ માટે 7% લેખે એટલે 28% થાય, અને 28%ની અંદર એવી રીતે તમે ગણી લો એટલે જવાબ આવશે એ 4000 મૂળ રકમ થાય. પ્રશ્ન નંબર 29, 10,000 પર 2 વર્ષ માટે 10% લેખે ચક્રવૃદ્ધિ વ્યાજનો પ્રશ્ન છે. એટલે 2 વર્ષ માટે છે, એટલે 10 10 20, 20ને 10નો વર્ગ એટલે 21% તમારે આને ડાયરેક્ટ ગણી નાખવાનો છે, એટલે 2100 રૂપિયા વ્યાજ થાય. આવા પ્રશ્ન 30મો છે. 5000 પર 2 વર્ષ માટે 5% લેખે ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થાય? તો 2 વર્ષ છે એટલે 5 5 10 અને 5નો વર્ગ 25, એટલે 10.25નો 25 વડે તમે ટકાવારી શોધશો એટલે જવાબ એનો આવશે 512.50, જવાબ આવશે બી. જો સહીને 60 લખવામાં આવે એવી રીતે આ એક કોડવાળો પ્રશ્ન છે, તો એનો જવાબ આવશે ડી, 90. પ્રશ્ન નંબર 32, આ એક આકૃતિ પ્રકારનો પ્રશ્ન છે, જે પ્રથમ બે ઘાટા છે, પછી એક વરી ઘાટું નથી, પછી ત્રણ ઘાટા છે, પછી વરી એક ઘાટું નથી, પછી ચાર છે, એવી રીતનો પ્રશ્ન છે. તો હવે કેટલા ઘાટા આવે એ પ્રમાણેનો પ્રશ્ન છે, જે આ એક નાના બાળકો પણ આ પ્રશ્ન સોલ્વ કરી શકે. તો જવાબ આવશે બી. તો 33મો પ્રશ્ન લઈએ. એક વ્યક્તિ ઉત્તરમાં ચહેરો રાખીને ઊભા છે. પ્રથમ પહેલાં પણ આ એક પ્રશ્ન આવી ગયો હતો આવો નવો, અને આ બીજો પ્રશ્ન છે. 45 અંશની જમણી તરફ ફરે છે, પછી 180ની ડાબી તરફ ફરે છે. આવી રીતની ચોકડી તમે કરી હશે તો તમે પ્રશ્ન સારી રીતે સોલ્વ કરી શક્યા હશો. અને ત્યારબાદ 90 અંશના જમણી તરફ ફરે છે, તો હવે તેમનો ચહેરો કઈ દિશામાં હશે? તો ઉત્તર પશ્ચિમની અંદર આ ચહેરો તમારો હશે. પ્રશ્ન નંબર 34 છે. એ બી બરાબર 4, બીસી બરાબર 8, તો સીડી બરાબર 16, તો ડીઈ બરાબર કેટલા થાય? તો એનો જવાબ આવશે 32. નેક્સ્ટ પ્રશ્ન છે. આ પણ પ્રશ્ન એક પાઠ્યપુસ્તકનો જ છે, જે તમે સોલ્વ કર્યો હોત તો સારી રીતે આ પ્રશ્નનો જવાબ આપી શક્યા હોત. એટલે આપણે એક વાત તો નક્કી થાય છે કે આપણે પાઠ્યપુસ્તક વાંચ્યું હશે તો જે મિત્રોએ વાંચ્યું હશે ને સારી રીતે ક્લિયર કરી છે એમને કોઈ પણ પ્રશ્નની અંદર તકલીફ નહીં પડી હોય. નેક્સ્ટ પ્રશ્ન આપણે લઈએ 35મો. એક ચોરસ કાગળને વચ્ચેથી વાળીએ, અડધો થાય પછી ફરીથી એક વખત વાળીએ, પછી કાગળને એ જ સ્થિતિમાં વચ્ચે એક છિદ્ર કરીએ અને ત્યારબાદ કાગળ ખોલીએ તો કેટલા છિદ્રો થયા હશે? આનો જવાબ આવશે બી, 4. તમે એક કાગળ લઈ અને આ એક પ્રયોગ કરી શકો છો હવે ઘરે બેઠા, એટલે તમને ખબર પડી જશે કે કેટલો થાય છે. પ્રેક્ટિકલ રીતે તમે પણ વિચારશો તો પણ તમને ખબર પડી જશે. નેક્સ્ટ પ્રશ્ન છે 36મો. આની અંદર જવાબ આવશે 10. 36ને એટલે 6 અને 4 એટલે 16 એટલે 4, એટલે 6 અને 4 10, એટલે જવાબ આવશે ડી. આ પ્રશ્ન પણ આ પાઠ્યપુસ્તકનો છે, આનો પણ તમે જવાબ સારી રીતે આપી શક્યા હોત. 37મો પ્રશ્ન છે. આપણે વિડીયો લોંગ થઈ શકે એમ છે એટલે 50 પ્રશ્નો સુધી પણ સોલ્વ કરીશું અને નેક્સ્ટ પાર્ટની અંદર 51થી 100 પ્રશ્નો સોલ્વ કરીશું. એટલે અમારા નેક્સ્ટ પાર્ટ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નેક્સ્ટ પ્રશ્ન છે 37મો.
37મા પ્રશ્નની અંદર જવાબ આવશે સી, 667વાળો. 38મા પ્રશ્નની અંદર જવાબ આવશે એ, 17. અને 39મો પ્રશ્ન છે એનો જવાબ આવશે બી, જે તમે આ પેપરની અંદર પણ સોલ્વ કરેલ છે, જોઈ શકો છો કેવી રીતે જવાબ આવે છે. એક્સ પ્લસ વાય બરાબર 10 અને એક્સ માઇનસ વાય બરાબર 4, તો એક્સનું મૂલ્ય શું થાય?